એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ. આતંકી હુમલામાં જીવ ગુમાવનારા નેવીના અધિકારીનો પાર્થિવ દેહ Delhi એરપોર્ટ પર લાવવામાં આવ્યો છે. શહીદ નરવાલાના પાર્થિવ દેહને સીએમ રેખા ગુપ્તાએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. આતંકી હુમલામાં જીવ ગુમાવનારા નેવીના અધિકારીનો પાર્થિવ દેહ Delhi એરપોર્ટ લાવવામાં આવ્યો. 26 લોકોના મોત થયા હતા, તેમાં નેવીના અધિકારીનું પણ મોત થયું હતું, જેમનો પાર્થિવ દેહને Delhi લાવવામાં આવ્યો. ત્યારે પાર્થિવ દેહને Delhi લાવવામાં આવ્યો ત્યારે રેખા ગુપ્તાએ તેમના પાર્થિવ દેહને અંતિમ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. મોટી સંખ્યામાં તેમના પરિવારજનો પણ હાજર રહ્યા છે. પરિવારજનો શોકાતુર જોવા મળી રહ્યા છે. જમ્મુ કાશ્મીરના પહલગામમાં જે આતંકવાદી હુમલો થયો, જેમાં 26 લોકોના મોત થયા, તેમાં નેવીના અધિકારીનું પણ મોત થયું છે, જેનો પાર્થિવ દેહ Delhi ખાતે લાવવામાં આવ્યો, જ્યાં મોટી સંખ્યામાં અધિકારીઓ પણ હાજર છે. આ સાથે પરિવારજનો પણ ઉપસ્થિત રહ્યા અને રેખા ગુપ્તા દ્વારા નેવીના અધિકારીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તમામ પ્રકારના સન્માન સાથે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવતા હોય તેવા આ દ્રશ્યો જોવા મળ્યા હતા. આતંકી હુમલામાં નેવીના અધિકારી એ જીવ ગુમાવ્યો હતો, જેમના પાર્થિવ દેહને Delhi એરપોર્ટ ખાતે લાવવામાં આવ્યો હતો. તો જમ્મુ કાશ્મીરના પહલગામમાં ગઈકાલે જે આતંકવાદી હુમલો થયો, જેમાં 26 લોકોના મોત થયા છે, જેમાં નેવી અધિકારીનું પણ મોત થયું, જેના પાર્થિવ દેહને Delhi એરપોર્ટ પર લાવવામાં આવ્યો હતો. તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું અને તમામ વિધિવિધાન મુજબ તેમને શ્રદ્ધાંજલિ આપતા દ્રશ્યો જોવા મળ્યા. તેમના પરિવારના તમામ સભ્યો પણ હાજર જોવા મળી રહ્યા છે. પરિવારમાં શોકનો માહોલ અને ભીની આંખે શ્રદ્ધાંજલિ આપતા દ્રશ્યો. આ સાથે દિલ્હીના સીએમ રેખા ગુપ્તાએ પણ તેમને શ્રદ્ધાંજલિ આપી હતી, જેના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. નેવીના તમામ ઉચ્ચ અધિકારીઓ પણ Delhi એરપોર્ટ પર હાજર રહ્યા હતા. નેવીના અધિકારી કે જેમણે પહલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં જીવ ગુમાવ્યો હતો, તે સમયે એરપોર્ટ પર તેમના પાર્થિવ દેહને શ્રદ્ધાંજલિ આપવામાં આવતી હોય તેવા આ દ્રશ્યો જોવા મળ્યા હતા.